નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વીએસ ન્યૂઝ. સમાચારમાં વાત કરીએ તો સાવરકુંડલા શહેરમાં કોંગ્રેસ અને તાલુકા કોંગ્રેસ આયોજિત જન અધિકાર સ્નેહ સંવાદ કાર્યક્રમ યોજાયો. સમગ્ર વિગતની વાત કરીએ તો સાવરકુંડલામાં આવેલ લોહાણા બોર્ડિંગ ખાતે સાંજે 4 કલાકે કાર્યક્રમ યોજાયો હતો, જેમાં આવનાર લોકસભાની તૈયારી અને સંગઠન બાબતે વિવિધ આગેવાનોએ માહિતી આપી હતી અને નવનિયુક્ત જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાતે સંગઠન અને કાયદો વ્યવસ્થા અને ખેડૂતો અને ગરીબી બાબતે ભાજપ સામે હૈયાવરાળ ઠલવી હતી. આવનાર ચૂંટણીમાં ભાજપને ભરી પીવા હાકલ કરી હતી. આ તકે સંજયસિંહ, ચંદ્રેશભાઈ રવાણી, હસુભાઈ સૂચક, કનુભાઈ ડોડિયા, પ્રદેશ કોંગ્રેસ આગેવાન ઇકબાલભાઈ ગોરી, મનુભાઈ ડાવરા, ઓસાભાઈ પઠાણ, અલીભાઈ જાખરા, રાજેશભાઈ ચૌહાણ, નાસિર ચૌહાણ, લઘુમતી સેલ પ્રમુખ રુસ્તમ સમા, સેવાદળ પ્રમુખ ઇમરાન કડી, નઝીરભાઈ, અશોકભાઈ ખુમાણ, જીગાદાદા, કન્નાભાઈ મશરૂ, ગિરીશભાઈ રાજગુરુ, કિરીટભાઈ દવે, હિતેશભાઈ સરૈયા, ભાવેશભાઈ બગડા, રિયાઝભાઈ બાવનક સહિત કોંગ્રેસના નામી અનામી કાર્યકરો અને આગેવાનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તો આવા અવનવા સમાચારો જોવા માટે જોતા રહો VS news Rajula.
Congress પરિવાર મારફત આખા જિલ્લાના તાલુકા મથકે સ્નેહ સંવાદ અને તાલુકા કારોબારી, આવનાર દિવસોની અંદર સંગઠનમાં જ્યાં ક્ષતિઓ રહેતી હોય એને પૂર્ણ કરવી અને ઇલેક્શન મોડમાં કોંગ્રેસ પાર્ટીના કાર્યકર્તાઓ તાત્કાલિક ધોરણે આવે એના ભાગરૂપે મિટિંગોનો દોર ચાલુ છે. અમે ગઈકાલે લાઠી, બાબરા, કુકાવાવ, બગસરા, ધારી, ખાંભા અને આજે સાવરકુંડલા આ બધાએ તાલુકા મથકે પહોંચ્યા. આવતીકાલે રાજુલા, જાફરાબાદ, અમરેલી અને લીલિયાને પૂર્ણ કરી આવનાર દિવસોની રણનીતિ બનાવવામાં આવશે. આ વખતે કોંગ્રેસ પાર્ટીના ઉમેદવાર ઇલેક્શન નહીં લડે, પણ જેટલા કાર્યકર્તાઓ છે એ ખુદ સંસદ સભ્ય હોય એના ભાગરૂપે ચૂંટણી કેમ લડી શકાય એનો રોડમેપ તૈયાર કરવામાં આવશે અને ફોર્મ ભરતા પહેલાં સંપૂર્ણ પ્રમાણે ઇલેક્શનની તૈયારીઓ પૂર્ણ થઈ જાય એના ભાગરૂપે અમે મિટિંગો લઈ રહ્યા છીએ અને સંગઠનને મજબૂત બનાવવાના પ્રયત્નો કરી રહ્યા છીએ.
પોલીસ સામે પણ તમે અત્યારે આક્ષેપ કર્યા છે. પોલીસ દ્વારા જે રાહુલ ગાંધીનો પુતળો બાદમાં દારૂ, જુગાર સહિતના અડ્ડાઓ ચાલુ છે, શું કહેશો?
પોલીસ ઉપર આક્ષેપ નથી, પોલીસ સાબિત કરી રહી છે કે લોકતંત્રની અંદર, લોકશાહીની અંદર કોઈ પણ સિવિલ કોડ હોય એ નિરપેક્ષ હોય.
કોંગ્રેસ કાર્યકર્તાઓ કોઈ વિરોધ કરવા નીકળે તો એને ઘરમાંથી દબોચી લેવામાં આવે, ખાખી વર્દીનો ગેરઉપયોગ કરવામાં આવે, તેની સામે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, એના નેતાઓ સરે છોક નગ્ન નાચ કરી રહ્યા હોય અને પોલીસ મૂક પ્રેક્ષક બનીને જોતી હોય તો મારી ફરજમાં આવે કે પોલીસને પણ ત્રીજું નેત્ર ખોલીને કહેવાની અમારી ફરજમાં આવે, એના ભાગરૂપે મેં આજે કીધું છે. રહી વાત દારૂ અડ્ડા, જુગારની કે ક્લબોની કે જે પણ વરલી મટકા હાલતા હોય, અહીંયાના એક જાગૃત પત્રકારે અમારા પૂર્વ કોંગ્રેસી આગેવાને લેખિત નિર્લિપ્ત રાય હોય, ગૃહ ખાતું હોય, એડ્રેસ સાથે કુંડલા મત વિસ્તાર, લીલિયા મત વિસ્તારની અંદર ક્યાં ક્યાં વરલી મટકા ચાલે છે એનું ખુલ્લેઆમ પત્ર વ્યવહારો કર્યા છે. ટીવીમાં આવ્યું ના આવ્યું મને ખબર નથી, એ પત્ર વ્યવહારની કોપી જોતી હોય તો પણ મારી આપવાની તૈયારી છે. જ્યારે ઇકોઝોનની અંદર ખેડૂતોને, અહીંયાના મજદૂરોને, આ જે વિસ્તારમાંથી હું આવું છું ત્યાં પ્રજાપતિ સમાજ મોટો હોય, ઇકોઝોનની વાતો કરી એક ટ્રક એક ટ્રેક્ટર રેતી ભરવા ઉપર બેન્ડ હોય, બીજી બાજુ પોલીસની ખુદની ટ્રકો હાલતી હોય, પુરાવા સાથે આવી જિલ્લાના એસપીને પણ આપ્યું છે, ગૃહ ખાતાને પણ આપ્યું છે, પણ અહીંયાથી લઈ અને ગાંધીનગર સુધી હપ્તા સિસ્ટમ જે પોલીસની હાલે છે, પોલીસની ભાગીદારીઓ હાલે છે, એ એટલા માટે હું કહી શકું કે પોલીસ જો એની જવાબદારી નહીં નિભાવે તો કોંગ્રેસ કાર્યકર્તાઓ એની જવાબદારી નિભાવવા માટે તૈયાર છે. અને અમે કંટ્રોલ રૂમ ખોલશું, પબ્લિક માટે કંટ્રોલ રૂમ ખોલીને નંબર ડિક્લેરેશન કરશું. નંબર ડિક્લેરેશન કર્યા પછી જે પણ પબ્લિકને કે દારૂના અડ્ડા હાલતા હોય તો દેખાય તો અમને જાણ કરે, અમારી ટીમ મારફત અમે જનતા રેડ પણ કરશું. હમણાં આ જિલ્લાની અંદર હનુમાન ખીજડીયામાં કોંગ્રેસ કાર્યકર્તાઓ મારફત ઓછામાં ઓછો 500 લીટર દારૂનો આથા સાથે મારા કાર્યકર્તાઓ જનતા રેડ કરી છે. માટે ફરી વખત આ મીડિયા મારફત પોલીસને વિનંતી કરું છું, તમે અમારા કોઈ દુશ્મન નથી, પણ ભાજપના એજન્ટ બનીને જો તમારે કામ કરવું હોય તો અમે આગલી અમારી પેઢી છે એ અંગ્રેજો સામે લડેલી પેઢી છે અને એના અમે વારસદારો છીએ. અમને કોઈના બાપનો ડર નથી અને ડરવું એ મારા સ્વભાવમાં નથી. હું તમારા મારફત આ પોલીસ તંત્રને કહેવા માંગુ છું કે તાત્કાલિક ધોરણે આજે જે રાહુલજીનું પૂતળું દહન કર્યું છે ખોટી રીતે, આ બીજી વખત ભૂતકાળમાં વીરજીભાઈના પૂતળા દહન કર્યા ત્યારે પણ એફઆઈઆર ના થઈ, આજે રાહુલજીનું પૂતળા દહન કર્યું ત્યારે જો પોલીસ કાર્યવાહી નહીં કરે તો કોઈ પણ જગ્યાએ નરેન્દ્રભાઈ મોદીનું પૂતળા દહન પણ થશે, અમિત શાહની ઠાઠડી પણ કાઢવામાં નહીં અચકાવ. અને ભૂતકાળમાં આ બધું હું કરીને રાજકારણમાં કરી ચૂક્યો છું અને એ ભૂતકાળ મારો કહે છે, એ ભૂતકાળ ઉપર મને ના લઈ જાય એવી વિનંતી કરું છું. પોલીસ એની જવાબદારી નિભાવે એની હું રિક્વેસ્ટ કરું છું.